Charotar Prime News માં આપનું સ્વાગત છે. ધુવારણથી મોટા અંબાજી સુધીની ભવ્ય પગપાળા યાત્રા, નાપા ખોડીયાર માતા મંદિરે સંઘનો આશરો. ધુવારણથી મોટા અંબાજી મંદિર સુધીની ભવ્ય પગપાળા યાત્રા ગઈકાલે ધુવારણથી પ્રસ્થાન કરી આજે બોરસદ નાપા વિસ્તારમાં પહોંચી. યાત્રા સંઘના તમામ ભક્તોએ નાપા ગામ સ્થિત ખોડિયાર માતાના મંદિરે ભક્તિભાવપૂર્વક દર્શન કરી આશરો લીધો અને જમાડવાડી યોજાઈ. આ યાત્રા એકવીસમી તારીખે મોટા અંબાજી મંદિરે પહોંચશે. માર્ગ દરમિયાન અંદાજે ચારસોથી પાંચસો યાત્રાળુઓ સંઘ સાથે જોડાશે. માર્ગમાં વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા યાત્રાળુઓને ખાવા પીવા તેમજ આરામની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આજરોજ સંઘ ધુવારણથી બોરસદ થકી નાપા પહોંચ્યો હતો અને ખોડિયાર માતાના મંદિરે આશીર્વાદ મેળવી આગળ અંબાજી તરફ પ્રસ્થાન કર્યું.
બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. અંબે અંબે, જય જય અંબે. અંબે અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. અંબે અંબે, જય જય અંબે. અંબે અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. ચાચર ચોકે, જય જય અંબે. ચાચર ચોકે, જય જય અંબે. ગબ્બર ગોખે, જય જય અંબે. ગબ્બર ગોખે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ શ્રી અંબે ભવાની માત કી.
મારું નામ સંદીપસિંહ પ્રતાપસિંહ સોલંકી.
આ આજના દિનનું મહત્વ શું છે?
આજના દિનનું મહત્વ એ છે કે અમે આજે એકત્રીસ વર્ષથી સતત પગપાળા સંઘ લઈ ધુવારણથી મોટા અંબાજી પ્રયાણ કરીએ છીએ અને વચ્ચે બોરસદથી તથા ત્યારબાદ બિલોદરાથી પણ લોકો સંઘમાં અમારી સાથે જોડાય છે અને સંઘ એકવીસ તારીખે અંબાજીમાં પ્રયાણ કરશે. ત્યારબાદ નાળિયેર ચુંદડી હવન એવું બધું વિધિ પતાવી અને બાવીસ તારીખે અમે લોકો ધુવારણ પરત ફરીશું, એ મહત્વ છે.
ચિંતા ધર્મરાજસિંહ પ્રવીણસિંહ છે. હું ધુવારણથી આવું છું અને અમે સતત એકત્રીસ વર્ષથી ધુવારણથી મોટા અંબાજી પગપાળા સંઘ દર દર વર્ષે ચાલી ચાલતા જઈએ છીએ અને અમારી જોડે બોરસદથી, આ બિલોદરાથી લોકો સભ્યો જોડાય છે અને અમને રસ્તામાં દરેક જગ્યાએથી સેવા, પછી માતાજીનો આશીર્વાદ બન્યા રહે છે અને અમને રસ્તામાં કોઈ જાતની તકલીફ થતી નથી અને અમે શાંતિપૂર્વક અને સફળતાથી અમે અંબાજીમાં પ્રયાણ કરીએ છીએ અને એકવીસ તારીખે પહોંચી અને બાવીસ તારીખે ચુંદડી હવનની વિધિ પતાવીને રાત્રેના દરમિયાન અમે બાવીસ તારીખે પાછા ધુવારણ પરત ફરીએ છીએ. આવી જ રીતે અમારી ઉપર મા અંબાની કૃપા સદાય વરસતી રહે અને દરેક ભાઈ ભક્તોને કોઈ જાતનું માતાના આશીર્વાદ બના રહે અને અમને કોઈ જાતનું નુકસાન ના થાય અને માતાજી સદાય બધાના આશીર્વાદ બના રહે એવી બધા માતાજીના ચરણોમાં પ્રાર્થના છે.